વડોદરા એસઓજીની ટીમ દ્વારા અલકાપુરીમાં આવેલા વિન્સર પ્લાઝામાં આવેલ અમર પાન પર લાઈવ રેડ કરીને પ્રતિબંધિત સિગરેટના જથ્થાને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરની એસઓજીની ટીમ દ્વારા અલકાપુરી વિસ્તારમાં આવેલા વિન્સર પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલ અમર પાન પર લાઈવ રેડ કરવામાં આવી છે, જ્યાંથી એસઓજીની ટીમ દ્વારા પ્રતિબંધિત વિદેશી સિગરેટ, ઈ સિગરેટનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અમરપાન પર પહેલા પણ આ રીતનો કેસ કરવામાં આવ્યો હતો. પકડાયેલો તમામ માલ એફએસએલમાં મોકલી આપી તેની તપાસ હાથ ધરાશે. હજુ પણ વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી પીઆઈ શ્રી વીએસ પટેલ સાહેબ નાઓના માર્ગદર્શનમાં અમારી જે ટીમ છે આવેલી અહીંયા અત્રે, અને અત્રે અગાઉ બી આમની ઉપર આના લગત કેસ કરેલો છે. જે બહારની, ફોરેનની બહારની સિગરેટ, પ્રતિબંધિત સિગરેટો છે, એ અહીંયા ચેકિંગ દરમિયાન મળી આવેલ છે. ઈ સિગરેટ્સ જે પ્રતિબંધિત છે એ મળી આવેલ છે. એટલે હવે કાયદેસરની કાર્યવાહી આગળ કરીશું અને અગાઉ પર એમના પર કેસ આ કરવામાં આવેલો છે.